જામનગરમાં ઓપન સૌરાષ્ટ્ર મોદક સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ઓગણપચાસ સ્પર્ધકોએ ભાગ લીધો. આજે ગણેશ ચતુર્થીના પાવન પર્વને ધ્યાનમાં લઈને આ સ્પર્ધાનું આયોજન થયું. ઓગણપચાસ સ્પર્ધકો પૈકી અગિયાર લાડુ સાથે પુરુષ વિભાગમાં નાનજીભાઈ મકવાણા વિજેતા બન્યા હતા અને નવ લાડુની સાથે મહિલા વિભાગમાં પદ્મિનીબેન ગજેરા સ્પર્ધક વિજેતા બન્યા હતા.
ટોટલ ઓગણપચાસ સ્પર્ધકોએ ભાગ લીધો, જેમાં તેત્રીસ બાળકો, તેત્રીસ ભાઈઓ, દસ બાળકો અને છ બહેનોએ ભાગ લઈ અને આ સ્પર્ધાને સફળ બનાવી હતી. સો ગ્રામનો એક લાડુ, જે ચોખ્ખા ઘી અને સૂકા મેવાથી ભરપૂર આ લાડુ દાળ સાથે પીરસવામાં આવ્યો હતો. અને મુખ્ય હેતુ એ હતો કે લોકો જંક ફૂડ તરફ જે અત્યારે જઈ રહ્યા છે એના બદલે ચોખ્ખા ઘી અને લાડુ તરફ જાય, પરંપરા જાળવે આપણી, એ અમારો મુખ્ય હેતુ હતો. અને આ હેતુ આજે આજે અમારો સફળ થયો અમને જણાય છે.
હું દર વર્ષે ભાગ લઉં છું, એમાં નવ વર્ષથી ભાગ લઉં છું. આ નવમા વર્ષથી મારો પહેલો નંબર આવે છે અહીંયા. અને અમે લગભગ પચાસ સાઠ વ્યક્તિ હોય છે સ્પર્ધામાં ભાગ લેવા માટે, અને મને બહુ જ અહીંયા આનંદ આવે છે.
મેં આ લાડવા મોદક સ્પર્ધામાં ભાગ લીધેલ અને અગિયાર લાડવા ખાધેલ અને ટ્રાય થયેલ બારમા લાડવાની. એક મિનિટનો ટાઈમ આપેલ, એમાં મેં ચાલીસ સેકન્ડમાં બારમો લાડવો ખાધેલ છે અને વિજય પેલો નંબર આવેલ છે.